નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં મિત્રો લેટેસ્ટ અપડેટ આવી રહી છે. ફેમિલી પેન્શન નવો અપડેટ જાહેર કરવામાં આવ્યું છે. સરકારે ફેમિલી પેન્શનના નિયમોનો બદલાવ કર્યો. આ નિયમો સાથે જ મહિલાઓને થશે ફાયદો. તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. ફેમિલી પેન્શન યોજના બાબતે નિયમ બદલાશે તેના વિશે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવી છે, એ બંને જગ્યાએ આવશે મિત્રો જોઈને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં સાથે સાથે સરકારી બાબત, સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે હોય, આંગણવાડી બાબતે તમામે તમામ માહિતી સાચી માહિતી મળતી હશે. ચેનલ subscribe કરવા ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ. વીડિયો ગમે વીડિયો લાઈક અને ચેનલમાં નવા હોય ચેનલને subscribe કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરવા છે તમને કહ્યું તેમ ન્યૂ અપડેટ, સરકારે ફેમિલી પેન્શન નિયમો નિયમો બદલાવ કર્યા છે. તો શું વિગતવાર જઈશું, વીડિયો એન્ડ સુધી બનાવે છે. વીડિયો વીડિયો લાઈક કરવા ભૂલશો નહીં. કેન્દ્ર સરકારે ખૂબ કુટુંબ પેન્શન સંબંધ નિયમનો મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. હવે મહિલા કર્મચારી તેમના સંગીના બદલે તેમના પુત્ર અથવા પુત્રને કુટુંબ પેન્શન માટે નોમિનેટ કરવા મંજૂરી આપી છે, જે તેમને મહિલાઓને પહેલાં મળતી ન હતી. પહેલાં મૃત સરકારી કર્મચારી અથવા પેન્શનના સગીરના કુટુંબ પેન્શનમાં મળતી હતી, અન્ય કુટુંબ સભ્યોને મળતી હતી માત્ર. ત્યારબાદ સંઘીના અયોગ્ય અથવા સંઘીના મૃત્યુના પછી સરકાર આ નિયમો નિયમ નિયમોના મુજબ આ રૂઢિવાદને અનુભવ અનુભવનાર મહિલાઓ કર્મચારીઓને વિશેષાધિકાર મળશે, જેમને તમારા સંસાર સંઘર્ષ સાથે સમજાવ સમજાવ ન હોવાથી કે જે તમારા પતિ સાથે પતિ સાથે નથી કે શું નથી કે જે નથી કે જે તલાક થવાના પરિસ્થિતિમાં છે. હવે આના મહિલાઓ તમામ બાળકો ભવિષ્ય સુરક્ષિત સુરક્ષિત કરનારી સાધના છે. તો મિત્રો, હવે એક નવો અપડેટ આવી છે કે ફેમિલી પેન્શન નવો અપડેટ લેખિત વિનંતી રજૂ કરવાની છે. તમારે લેખિતમાં લખી લખીને દેવાનું રહેશે કે સરકારની આધિકારિક મુકાબલે આપને આપેલ વધુ જણાવવામાં આવે છે કે સ્ત્રી સરકારી કર્મચારી અથવા પેન્શનને મૂલકને તમારા કાર્યાલયમાં મુખા મુખ્યમંત્રી લખવાનું મુખ્યમંત્રી લખવાનું જરૂર છે. આ વિનંતી પત્રમાં એવું કહેવા કહેવું જોઈએ કે તેમના યોગ્ય બાળક બાળકોને તમારા પતિથી પહેલાં કુટુંબ પેન્શન આપવામાં આવશે. જો તમારી મૃત્યુ તમારા પરિચિત કરવાના પ્રક્રિયા દરમિયાન થાય છે, જો તમારા વિનંતી પત્રના વિવરણો અનુસાર કુટુંબ પેન્શન વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, ફેમિલી પેન્શન પર મંત્રીએ શું કહ્યું છે તો તમે જોઈ શકો છો કે નવા નિયમ માહિતી આપતા કર્મચારી મંત્રી જીતેન્દ્ર સિંઘે કહ્યું છે કે પેન્શન અને પેન્શન વેલફેર વિભાગ કેન્દ્રીય સિવિલ સર્વિસીસ નિયમો સુધારા કરી છે. આ સુધારણા અનુસાર પતિના મૃત્યુ થવાથી પછી પેન્શન પેન્શનના બદલે પુત્ર પુત્રીને આપવામાં આવશે, પરંતુ પત્નીને નહીં. એ એ જણાવ્યું છે કે આ સુધારા વિવાહના અસમાધાન થતાને પ્રભાવશીલ થશે. સતત મહિલાઓનું રક્ષણ અધિનાયકના કાર્યક્રમ દ્વારા પ્રતિષ્ઠા જે અથવા ભારતીય ભારતીયતાનું મહત્ત્વ આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય દંડકનું કલમ સહિત એવા કાનૂનો અને મામલતદારમાં આ બધા પરિસ્થિતિઓમાં એકને એક તેમની પસંદગી પરિવર્તન કરવામાં સારી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જો જો કોઈ સ્ત્રી વિધવા હોય અને તેને કોઈ સંતાન ન હોય તો તેને શું કરવાનું રહેશે? જો સરકારી મહિલા કર્મચારી વિધવા છે અને તેમના કોઈ બીજો નથી, બીજો કોઈ સંતાન નથી, આવતી કોઈના કોઈનો દાવ નથી. જો કોઈ એક વિધવા માસ્ટર બાળક અથવા માનસિક અસરથી પીડિત બાળકનું સંરક્ષક છે, જો તો તે સમય સુધી જ જે જે દિવસે પર્યાપ્ત રહે તે સમગ્ર પેન્શન વિધવાને ચૂકવવામાં આવશે. એક વખત કે બાળક પૂર્ણ થાય અને કુટુંબ પેન્શન યોગ્ય બને છે તે બાળક સરેરાશ ચૂકવવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો કે જે લેટેસ્ટ અપડેટ આવી હતી, જે ફેમિલી પેન્શન મંત્રીએ શું કહ્યું છે, ત્યારે ફેમિલી પેન્શન જે સંતાન ના હોય તેવી તે બાળકને શું ફેમિલી પેન્શન મળશે, તે કોને ફેમિલી પેન્શન, તમામ તમામ માહિતી આપણે જોઈ છે મિત્રો. તો આવીને આવી આપ ચેનલ subscribe કરવા ભૂલશો નહીં. તમે આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક સારી સારી સરકારી ફેમિલી પેન્શન, કોઈ પણ ફેમિલી પેન્શન આવે તો જાણ કરવામાં આવશે મિત્રો. ચેનલ subscribe કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.